નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે વિડીયોના અંતમાં આપણે કપાસ, જીરું, મગફળી આ બધાની પરિસ્થિતિ કેવી રહેલી છે એની વાત કરશું અને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની પણ થોડીક વાત કરશું. એટલે જરૂરથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ ચેનલ ઉપર તમને આવતીકાલે એક નવો સર્વેનો વીડિયો જોવા મળી જશે અને એ સર્વેના વિડીયોમાં આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની ચોખવટપૂર્વક વાત કરવામાં આવશે અને હાલની પરિસ્થિતિ શું છે એની પણ તમને એ વિડીયોમાં વાત કરવામાં આવશે. એટલે જરૂરથી જઈ ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. યુટ્યુબમાં સર્ચ કરશો ખેડૂતભાઈ ન્યૂઝ તો પણ તમને એ ચેનલ મળી જશે. બાકી આ વીડિયો પૂરો થશે ત્યાં અંતમાં પણ તમને એ ચેનલ જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંચોતેર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો બારસોથી બારસો બોતેર રૂપિયા. તુવેર આજે એકવીસોથી ચોવીસો પચીસ. એરંડો નવસો પચાસથી એક હજાર એંસી રૂપિયા. અડદ આજે સત્તરસોથી ઓગણીસો ત્રેસઠ. સોયાબીન આઠસો વીસથી નવસો એકવીસ. ધાણા આજે બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. તલ ત્રેવીસો વીસથી સત્યાવીસો ઓગણએંસી. વાત કરીએ જાડી મગફળીની આજે જુનાગઢમાં તો એક હજાર પચાસથી બારસો બેતાલીસ રૂપિયા. એ જ રીતે જીરું આજે બાવનસો રૂપિયાથી છ હજાર એક રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પચાસથી છસો સાત રૂપિયા. સોયાબીન આઠસો ત્રીસથી આઠસો છપ્પન. એરંડો એક હજાર પચીસથી એક હજાર અડસઠ. ચણા આજે આઠસો પચાસથી બારસો એકોતેર. ધાણી અગિયારસો પંદરથી સત્તરસો રૂપિયા. તલ સત્તરસોથી એકત્રીસો ઓગણસાઠ. ઝીણી મગફળી અગિયારસો છાસઠથી બારસો ચાલીસ. જાડી મગફળી નવસો પંચોતેરથી બારસો પંચાવન. કપાસ આજે નવસો પચીસથી પંદરસો ચાર રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો બાવીસો રૂપિયાથી સત્તાવનસો એકસઠ રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે એક હજારથી એક હજાર ત્રાણું. લસણ એક હજાર પચાસથી છત્રીસો વીસ રૂપિયા. રાયડો આઠસો પચાસથી એક હજાર ત્રીસ. અજમો ત્રેવીસો ત્રીસથી ચોત્રીસો પાંચ. ધાણા આજે એક હજારથી ચૌદસો દસ રૂપિયા. સોયાબીન સાતસોથી આઠસો ત્રીસ. જાડી મગફળી એક હજારથી અગિયારસો પંચાણું. ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો રૂપિયા. કપાસ સાતસોથી પંદરસો પંદર. જીરાની જો વાત કરીએ આજે તો ઓગણત્રીસો પચીસ રૂપિયાથી અઠ્ઠાવનસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની હવે.
ગોંડલમાં ઘઉં આજે ચારસો સાઠથી છસો અગિયાર, ડુંગળી એકાણુંથી ત્રણસો એકવીસ. વાત કરીએ તુવેરની તો બારસો એકથી ચોવીસો એક, મગ ચૌદસો એકાવનથી ઓગણીસો એકવીસ, એરંડો છસો છોતેરથી અગિયારસો અગિયાર, અડદ આજે સોળસો એકથી ઓગણીસો એકોતેર, ચણા અગિયારસો અગિયારથી બારસો છોતેર રૂપિયા, વાલ આજે પાંચસો એકત્રીસથી સત્તરસો, મેથી સાતસો છોતેરથી ચૌદસો એકાણું. એ જ રીતે લસણ આજે એક હજાર એકતાલીસથી એકત્રીસો એકાણું. વાત કરવામાં આવે આજે સફેદ ચણાની તો બારસો છોતેરથી બાવીસો એકતાલીસ, રાયડો નવસોથી નવસો એક્યાસી, મરચાં આજે સાતસો એકાવનથી બત્રીસો એકાવન, ચોળી તેરસો એકાવનથી તેત્રીસો અગિયાર, ઝીણી મગફળી નવસો એકસઠથી ચૌદસો છ રૂપિયા, જાડી મગફળી આઠસો એકતાલીસથી તેરસો એકોતેર, કપાસ અગિયારસો એકથી ચૌદસો એક્યાસી, ધાણા આજે એક હજાર એકથી અઢારસો એકાવન, ધાણી અગિયારસો એકથી બે હજાર છવ્વીસ. જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. સૌથી પહેલાં મગફળી બજારની જો વાત કરીએ, મગફળીમાં કેવી પરિસ્થિતિ રહેલી છે તો મગફળીમાં આજે પણ બજારમાં થોડોક એવો ઉછાળ જોવા મળેલો છે. બહુ ઝાઝો તો નહીં પણ નહિવત ઉછાળ જોવા મળેલો છે, પાંચથી સાત રૂપિયા જેટલો ઓલ ઓવર ગુજરાત માર્કેટની વાત કરીએ તો. એ જ રીતે જો કપાસની વાત કરવામાં આવે તો કપાસમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળેલો છે. કોઈ મોટો વધારો કે કોઈ મોટો ઘટાડો કપાસમાં જોવા મળેલો નથી. અને એ જ રીતે જો જીરાની વાત કરીએ તો આખા અઠવાડિયા દરમિયાન આ જીરામાં છે એ આ અઠવાડિયામાં ભાવ છે ચડતો જોવા મળેલો છે. આજે પણ જીરામાં સારો એવો ભાવ છે જોવા મળેલો છે. એવો એવરેજ જે જે જગ્યાએ સત્તાવનસોની આસપાસ ભાવ જોવા મળતો હતો ત્યાં આજે પાંચ હજાર નવસો રૂપિયાની આસપાસ ભાવ જોવા મળેલો છે. અને અમુક અમુક માર્કેટિંગ યાર્ડોમાં આજે જીરાનો ભાવ છે તે છ હજાર રૂપિયાને પાર થઈ અને ફરી એક વખત ખેડૂતોને છ હજાર રૂપિયા હાઈએસ્ટમાં જીરાનો ભાવ જોવા મળેલો છે. વધારે આપણે વાત કરશું આવનારા કાલના સર્વેના વિડીયોમાં, એટલે જઈ અને ખેડૂતભાઈ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી નાખો. એ ચેનલ ઉપર આપણે સર્વેનો વીડિયો મૂકશું અને એમાં એકદમ ડિટેલમાં વાત કરશું અને આવનારા દિવસોમાં પાકોના ભાવ છે એમાં વધારો થવાના ચાન્સ કેટલા છે એની પણ જરૂરથી એ વિડીયોમાં વાત કરશું. બાકી જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.